અમારા. ઓકે, આમાં હું બધા જે બિઝનેસ લોકો કામ કરતા હોય ને, એ પોતાના થ્રુ કામ કરતા હોય, પોતાની મરજીથી કામ કરતા હોય, ના કોઈથી ફોર્સથી કામ કરે છે, ના કોઈને દબાણથી કામ કરે છે. એ લોકોને ગમતું હોય તો કરી શકે છે.
શું કંપની શું કરે છે?
પ્રોડક્ટ સેલિંગ કામ કરે છે.
અને આ અહીં જે તમે ટ્રેનિંગ આપો છો, કેવી પ્રકારની ટ્રેનિંગ આપો?
અમે ટ્રેનિંગ આપીએ છીએ, શીખવા માટે ટ્રેનિંગ આપીએ છીએ. ઓકે, એ શીખીને કામ કરી શકે છે, ઘરે બેઠા કામ કરી શકાય, હોમ બેઝ કામ કરી શકાય.
એનો ચાર્જિસ કેટલો હોય છે?
ચાર્જ ના આવે ટ્રેનિંગમાં, કોઈ ચાર્જ ના આવે એમ. અમે જે હજાર રૂપિયા લઈએ છીએ એમ રિફંડ પણ કરીએ છીએ, નથી કરતા એવું નથી. પછી હજાર રૂપિયા એટલા લેવામાં આવે કે માઇન્ડ લગાવીને બેસી શકાય કે ઘણા લોકો આવા ટાઈમ પાસ કરતા હોય.
ઘણા લોકો એવું કહે છે કે ભાઈ પંદર લાખ હજાર વીસ હજાર
ના ના, એવું આપણે કંપનીમાં નથી. એ તમે યુનિફોર્મ વગેરે લઈ શકો છો, સ્ટોક તો પોતાનો યુનિફોર્મ લેવો પડશે ને.
કેટલા વિદ્યાર્થીઓમાં જોડાયેલા છે?
આમાં કોઈ વિદ્યાર્થી ના હોય સાહેબ મારા. આમાં જે લોકો મરજીથી કામ કરતા હોય,
કેટલા લોકો છે તમારું રજિસ્ટ્રેશન?
કોઈ ફોર્સથી ના કામ કરતું હોય.
તમારું કેટલા રજિસ્ટ્રેશન થયેલા છે?
રજીસ્ટ્રેશન અત્યારે તો કોઈ નોર્મલ જ છે, દસ વીસ છોકરાઓ જ છે.
પચીસ ત્રીસ ચાલીસ જણા તો ઓલરેડી છે.
એ તો ટ્રેનિંગમાં બેઠા હોય ને બીજા લોકો ટ્રેનિંગમાં પાંચ દસ પંદર જણા ટ્રેનિંગમાં છે.
કેટલા ટ્રેનિંગમાં છે?
હમ.
કયા નામથી તમારી સંસ્થા ચલાવો છો આપ?
લિજન્સ, હા
લિજન્સ.
રજિસ્ટ્રેશન ખરું પોલીસ સ્ટેશનમાં કે એમ
હા, એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નગરપાલિકામાં વાત કરી હતી.
નગરપાલિકામાં?
મેં કરાવવા ગયો હતો સ્પેશિયલ, મને કે તમારે આ એરિયો છે ને આજે લાગે છે, એ બે મહિનામાં રજીસ્ટર થઈ જશે ને તમારે એડવાન્સમાં કહેવામાં આવશે બે મહિના પહેલાં.
એક આ જ રીતે
હા, એ કંપનીમાં પોતે કામ કરતો હતો. એ કંપનીની વાત કરું તો એ કંપની ઓલરેડી આ જે કંપની બંધ થઈ ગઈ છે, ઈસીઆર કંપની, અને ઈસીઆર કંપનીએ પોતાનું નામ ચેન્જ કરીને સ્ટીવર એમ્પાયર કર્યું છે. એ લો એમાં હું પહેલાં કામ કરતો હતો ને,
એમાં તમારો વિડીયો કઈ રીતે આવે? તમને પહેલાં પૂછ્યું તો કે હું એ કંપની જોડે લેવા દેવા નથી મારે.
મારે એ લેવા દેવા નથી. તો પહેલાં હું કામ કરતો, આજથી દોઢ વર્ષ પહેલાં કામ કર્યું સાહેબ. મારા લેવા કષ્ટ ભાઈ, હું આજે કામ કરું, તમારા જોડે કામ કરતો હોય અને કાલે તમારા જોડે કામ મૂકી દઉં, પછી આપણે જોડે કામ કરતો હોય તો પછી તમારા જોડે પહેલાં લેવા દેવાથી, પછી આપણે જોડે લેવા દેવાથી.
હા, તો લેવા દેવા તો ગણાય ને કે દોઢ વર્ષ પહેલાં બી તમે કામ કર્યું તો.
અત્યારે તમે જે કરો છો એ કંપની શું કરે છે?
અમે પ્રોડક્ટ સેલિંગ કામ કરીએ, ઓનલાઈન પ્રોડક્ટ સેલિંગ, ગાર્મેન્ટ, કપડાં, રાજ સુરતની, સુરતમાં સુરતમાં જે છે ને ટેક્સટાઇલ માર્કેટિંગ
કેવા પ્રકારનું પ્રોડક્ટ છે? શું શું આવે? ક્યાંની કંપની? કંપની ક્યાંની છે? કેમ આનું મેન્યુફેક્ચરિંગ ક્યાં થતું હોય છે? કઈ જગ્યાએ સુરતમાં?
સુરતની કંપની અહીંયા સેલિંગ કરે એટલે એમ.
સર સંસ્થા બનાવીને કામ કરે છે. જેમ શાખાઓ હોય ને એ પ્રમાણે કામ કરે.
સંસ્થા કઈ છે તમારી?
આ સંસ્થા છે ને અમારા શાખા છે અમારી,
રજિસ્ટ્રેશન કર્યું નથી, સંસ્થા કઈ રીતે થઈ ગઈ?
સંસ્થા નહીં શાખા કહું છું મેં, શાખા બનાવીને કામ કરતી હોય ઓફિસની બધી.
હમ સંસ્થા કઈ કઈ સંસ્થાની શાખા છે?
લિજન્સ કંપની છે ને, એમની સંસ્થાની વાત નહીં, શાખાની વાત કરું છું. કંપની આપણી કામ નથી સાહેબ, તો કે મારે એ કંપનીમાં પગાર બાકી છે. જે એમડી છે ને એમડી, એ લોકોએ મારો પગાર નથી આપ્યો.
ઓકે, એટલે એ કરપ્શન કરી નાખ્યું હતી કંપનીએ.
હા, અને તમને સબૂત જોઈતું હોય ને તમારે,
કઈ કઈ રીતનું એ કંપની કઈ એ કંપની કઈ રીતનું કરી નાખ્યું હતું?
મેં એ કંપનીમાં કામ કરતો હતો.
હા હા,
ઓકે, તમારે સબૂત જોઈતા હોય તો મારે કારણે એટલા લોકો છે જે એક, હા, એ ફ્રોડની વાત કરું તો અત્યારે કંપની નથી, નામ જ બંધ થઈ ગયું કંપનીનું.
સબૂતની વાત નથી કરતો. એ કંપની ફ્રોડ કઈ રીતે કરી હતી? કઈ રીતે ફ્રોડ કર્યું હતું એણે?
ફ્રોડ એટલા કર્યું, કંપની એ કામ કરે છે. માનો તમે ગલત કોઈ કામ કરતા હોય, અત્યારે જ્યાં જ્યાં ઓફિસ ઓપન થઈ ગઈ એ અત્યારે એ જગ્યાએ ઓફિસ નથી. હવે તમે જ્યાં કામ કરતા હોય, હું તમને પૈસા આપું, તમે મને ઠેકાણું આપ્યું હોય, તમે ભાગી જાઓ તો એ કંપની તમે શું વિચારો?
હમ ફ્રોડની ડેફિનેશન આ છે.
તમને સપોર્ટ ના કરે. હું તમારા માનો તમે જે જગ્યાએ ન્યૂઝમાં કામ કરો છો અને તમારા કોઈ માલિક તમને સપોર્ટ ના કરે, તમને કેવું લાગે?
તમે મૂકો કે ના મૂકો, તમને સાથ ના આપો, તમને સપોર્ટ ના કરે, તમને વિશ્વાસ ના બેઠાડે.
અહીંયા ટ્રેનિંગ માટે ક્યાં ક્યાંથી લોકો આવતા હશે?
અહીં નજીકના જણા જ આવે બધા નવા
આ જે અમુક છોકરો તો બહારના લાગે છે, આદિવાસી વિસ્તારના
ને બહારના કોઈ નથી. હે,
એ કે ઓલ ભારતથી અમે આવીએ છીએ એવું કહેવાનું થાય.
છે.
ઓલ ભારતથી બધા આવી શકે છે, પણ અત્યારે હાલના હિંમતનગરના લોકો છે, આજુબાજુના એરિયાના જ છે.
રજિસ્ટ્રેશનમાં કેટલા લોકો જોડાયા છે આમાં તમારા ટ્રેનિંગમાં?
ટ્રેનિંગમાં દસથી બાર છોકરાઓ છે.
તો આ તો પચીસ ત્રીસ જણા તો બહાર દેખાય છે.
બધા છોકરાઓ કામ ના કરતા હોય સાહેબ મારા.
કેટલા લોકો કામ કરે છે તમારા કંપનીમાં?
ટોટલ અમુક અમુક લોકો અપડાઉનથી કામ કરતા હોય.
તમારા કંપનીમાં કર્મચારી કેટલા છે?
ટોટલની વાત કરું કર્મચારી, જો આમ ટોટલ વાત કરું તો ટ્રેનિંગમાં દસ બાર છોકરા છે, બે દસ બાર થોડા છે, પચીસ થઈ જાય છોકરાઓ. તમારે પચીસનો લિસ્ટ પણ આપી શકું હું.
શું નામ તમારું?
મારું નામ કેતન ચૌહાણ.
તમારી ડેઝિગ્નેશન, હોદ્દો તમારો?
ડેલિગેશન એટલે હોદ્દો એટલે
તમે અહીંયા કઈ પોસ્ટ ઉપર છો?
મેનેજર.
મેનેજર.
હા.
આ કંપની મારે રોજગાર જોઈતી હતી, એટલે આ કંપની મેં કોન્ટેક્ટ કર્યો કે ડી ઝોન કરીને એક કંપની છે હિંમતનગરમાં, ફાટક જોડે, ગોકુલ ગોકુલનગર ફાટક જોડે.
કઈ?
તો અહીં ગાડી હું આવ્યો અને ઇન્ટરવ્યૂ આપ્યું. તે એમને પહેલાં ફીઝ હજાર રૂપિયા ભરાવરાઈ, પછી કહે છે ચાર દિવસની ટ્રેનિંગ આપશું, એના પછી તમારે કન્ફર્મ જોઈનિંગ થશે. પછી ચાર દિવસ ચાર દિવસ સુધી ટ્રેનિંગ આપી. એમાં સ્ટાર્ટિંગના બે દિવસ સુધી એમને માઇન્ડ વોશ કર્યું, જેમ કે કંપની શું કામ કરે છે, કઈ રીતે કામ કરવાનું. અને બીજા બે દિવસ લાસ્ટના એમ કહે છે કે તમારે છોકરાઓને અહીં આગળ લાવવાના, એમના જોડેથી કમિશન મળશે એમ. એમ કરીને અત્યારે જ્યારે જોઈનિંગ થાય ત્યારે કહે છે કે નવ હજાર છસો રૂપિયા ભરવાના, બત્રીસ હજાર ભરવાના, ચાલીસ હજાર ભરવાના, એમ કરીને લેવલ કે તમે પાર કરો એ પ્રમાણે તમારી ઇન્કમ થશે, એવી રીતેનું ફ્રોડ કરે છે અને પૈસા હડપી લે છે ઘણા જોડેથી.
કેટલા લોકો છે આમાં? કેટલા વિદ્યાર્થીઓ જોડાયા?
વિદ્યાર્થી તો ઘણા બધા છે, પણ સ્ટાફ I think દસ પંદર જણા છે, પણ સ્ટાફ પણ અંદર સામેલ છે આ આ લાઈનના અંદર.
ક્યાં ક્યાંથી લોકો આવતા હશે આમાં ટ્રેનિંગમાં?
અમુક કહે છે કે હું સોમનાથથી છું, રાજકોટથી છું, અમરેલીથી છું, અલગ અલગ જગ્યાથી કહે છે.
અમરેલી. આ ફ્રોડ કંપની છે કે શું?
ફ્રોડ જ છે, કેમ કે મેં રિસર્ચ કર્યું છે આ કંપની બાબતે. એટલે જે આ કંપની છે, જે આ મેનેજર છે કેતનજી, એ પહેલાં એમની જામનગરમાં પહેલાં એમને કરેલું ઈસીઆર કરીને ચાલુ સ્ટાર્ટિંગ કર્યું હતું એમને, અને ત્યાંથી આવી રીતે જનો જ ફ્રોડ કેસ બન્યો હતો. એના પછી અહીં એ એમને ડિઝોન કરીને કંપની ખોલી. એટલે આમનું કામ શું છે કે ફ્રોડ જ કરે છે, કે એક જગ્યાથી બીજી જગ્યાથી, જેમ કે બધા છોકરાઓ જોડેથી દસ વીસ લાખ રૂપિયા ભેગા થાય તો એ સ્ટાફ બદલી નાખે, ઓફિસ બદલી.
કયા કયા સમાજને ટાર્ગેટ કરે છે આ લોકો?
હા,
કયા સમાજને આ લોકો ટાર્ગેટ કરે છે?
આદિવાસી હોય, એસસી એસટી, એ એવા લોકોને જલ્દી, કેમ કે એમને રોજગારી માટે આવતા હોય એટલે.
શું નામ આપનું?
મારું નામ ભોઈ ક્રિશ છે, હું ઈડરનો છું.
આર્યકન્યા ગુરુકુળ પોરબંદર, નેવું એકરમાં ફેલાયેલો વિશાળ, ધોરણ પાંચથી લઈને બાર સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ બાર સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ, ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો બ્યાસી અઠાવન જીરો ત્રીસ ત્રીસ ત્રણ, બ્યાસી અઠાવન જીરો ચાલીસ ચાલીસ ચાર.